જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો આપણે વિડીયો અપલોડ તો કર્યો તો પહેલાં, આજે લગભગ 6:30 વાગે વિડીયો અપલોડ કરી નાખ્યો હતો, પણ અત્યારે જાણવા મળ્યું કે કંઈક ટર્મ એન્ડ કન્ડિશનના લીધે થઈ અને યુટ્યુબવાળાએ આપણો વિડીયો રિમૂવ કરી નાખ્યો હતો. પણ ખબર નહીં, હું મારા છોકરા સાથે જ્યારે વિડીયો બનાવું ને તો છોકરા કંઈક કામ કરતા હોય કે એવો વિડીયો બનાવું ને તો યુટ્યુબવાળા રહે ને એ બધો બંધ બંધ કરી દે અને એવું થાય છે. પણ હવે વિચાર એમ થાય કે શું કરવું અને શું ના, એટલે પછી એન્ડ ટાઈમ ઉપર છે ને આપણે હવે વિડીયો બનાવ્યું તો દર વખતે એમ થાય કે હવે આપણે વિડીયો એન્ડ ટાઈમ ઉપર નહીં બનાવો, વહેલા બનાવી નાખી. પણ જ્યારે જ્યારે આપણે વિડીયો વહેલા બનાવીએ ને ત્યારે ત્યારે આવું થાય. પણ હેડો, થશે હવે, ચેનલ થોડો થોડો ગ્રોથ થાય. પણ વિડીયો સારા બનાવવા, પણ શું કરીએ તો ખબર જ પડતી નહીં કે શું બનાવું, શું ના બનાવું. એટલે આપણે શાંતિથી આવા બે ચાર વિડીયો એક એક મિનિટના નાખી દઈએ છીએ અને આપણું ગાડું રનિંગ ચડાવી જઈએ છીએ અને ગાડું ચડી જશે.